નાખવી છે આપણે હાવ નવ્યા જેવી. કાંઈ નહીં, ચાલો તો આપણે ગાડી સાફ કરી નાખવી. તો સોટા જ ગાડી બંધ કરી દે. અને આપણે જમવા ગયા હતા અહીંયા શેરીમાં લગ્ન હતા, અહીંયા જમવા જવાનું હતું અને જમીન આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. હાલો દોસ્તો, તો બધાને ગુડ મોર્નિંગ. વાગી જશે સવારના દસ અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને શિરાવીને બેન કમ્પ્લીટ થઈ ગયા અને આપણે જવાનું છે લગ્નમાં અહીંયા શેરીમાં શેરીમાં. એટલે મેં કીધું ચાલો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય. અને હવે આપણે ગાડી કેતુની ધોઈ નહોતી એટલે ગાડી ધોવાની છે. અને આ છોકરા જુઓ, હજી ખીરની વાર છે ને ત્યાં પતંગની પતંગો લાવ મળ્યા છે.
દેખો પતંગ.
જો અને જો આ કાંઈ નહીં, તો ચાલો આપણે ગાડી સાફ કરી નાખીએ. ગાડી કેદુની ધોઈ નથી, જોવો કેટલી મેલી બગડી કરી. જો ચાલો ગાડી સાફ કરી નાખીએ આપણે. કાંઈ ગયો બોલે રૂદમ બોલે
લવાય પપ્પા ગાડી સાફ કરે છે.
કેદુની સાફ નહોતી કરી એટલે
આ આ આ કે દૂરની સાફ સાફ નથી કરી. આ છે જવાનું હતું અમરેલી.
કાંઈ નહીં, આપણે કેદુની ગાડી સાફ નહોતી કરી એટલે આજે ગાડી આપણે સાફ કરી નાખવી. અને જો ગાડી કરી નાખવી છે આપણે હાવ નવ્યા જેવી. કાંઈ નહીં, ચાલો તો આપણે ગાડી સાફ કરી નાખવી. તો સોટા જ ગાડી બંધ કરી દે.
હાલો કાક બોલ
હું બોલું? મને ચાલે.
બોલ આલ તમે ચાલુ કર્યું હાલ.
શું બોલવું મારે?
ચાલુ કર્યું એટલે ને
જય માતાજી, ગુડ મોર્નિંગ કહી દેવાનું.
બોલ જ ન તો ચાલુ ચાલુ.
જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. અમારે દસ વાગે ગુડ મોર્નિંગ થાય. અમિત ગાડી સાફ કરે છે. આજે જવાનું છે અમરેલી એને.
મેં કહી દીધું એવું.
હમ અમારે તો લગ્નમાં જમવા જવાનું છે.
પેંડા ને એવું ખાવા જવાનું છે અમારે. કદો ભાઈ
અમારા રુદુભાઈને જમવા જવાનું હતું એટલે નિશાળે નથી ગયા.
હમ હમ
કા એવું છે ને?
હમ
જમવા જવાનું હોય અમારે ગામમાં લગ્ન હોય ને તોય અમારે રુદુને રજા પાડવાની. બોલો લ્યો, પડાય કે ન પડાય?
પડાય જ તે ને.
કોમેન્ટ કરજો બધા આમાં, રજા પડાય કે ન પડાય?
ચાલો તો આપણે જવાનું છે અમરેલી અને આપણે જમવા ગયા હતા અહીંયા શેરીમાં લગ્ન હતા, અહીંયા જમવા જવાનું હતું અને જમીન આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ અને વાગી ગયા છે બે, તો આપણે જવાનું છે અમરેલી જવા માટે. તો ચાલો આપણે નીકળીએ અમરેલી સાઈડના. બચ્ચા પાલટી જોવો,
પપ્પા મને
ફિરકી દેતા જાવ ને,
જો આ બચ્ચા વાલટી પતંગ સગાવે છે બધી, અને જે ખીર આવી નથી પણ તોય પતંગ સગાવે.
ફિરકી દેતા જાવ ને,
આપણે ગાડી ચાલુ કરી નાખી છે.
દેતા જાવ ને
અને કાંઈ નહીં તો આપણે જવા દઈએ અમરેલી સાઈડ.
પપ્પા, આપણે ફિરકી
જો બચ્ચા પાલટી અહીંયા રમી રહી છે, કોક પતંગ સગાવે, કોક પચીકડા રમે છે ને એવું બધું છે.
હો મારી ઉઠી જો પપ્પા,
જોવો તમે. તો કાંઈ નહીં, ચાલો આપણે જવા દઈએ અમરેલી સાઈડ જવા માટે. કાંઈ નહીં, વિડીયોમાં તમે બન્યા રહેજો. તો ચાલો જઈએ આપણે અમરેલી. હું કે બેટા,
જો પપ્પા, ઉડાડો પતંગ આગળ હું
જો બધા રમે છે અહીંયા.
યા
કાંઈ નહીં, હાલો તો જવા દઈએ આપણે, મોડું થાય છે, આવતી અમરેલી. હાલો આપણે અમરેલી જવા નીકળી ગયા હતા અને આપણે આવી ગયા હતા લીલિયા પૂગી ગયા છે અને લીલિયા પાન માવા લેવા બધું ઊભા આવી ગયા છે. અને તો આપણે અમરેલી ગયા હતા અને બહુ ઝધાણા છે, કેમ કે ગાડીમાં ચાર વખત પંચર પડી ગયું, ચાર વખત ટાયર ખોલ્યું, ચાર વખત ટાયર ફિટ કર્યું, એટલા બધા હેરાન થઈ ગયા હતા અમે આજે. અને પછી અત્યારે વાગી ગયા છે, કેમ ઘડિયામાં ચાર વાગ્યા
સોટી ગઈ.
વાગી ગયા છે, સાડા આઠ થઈ ગયા છે.
સાડા આઠ
અને આવીને આપણે જમવા બેસી ગયા હતા અને જમવામાં આપણે બનાવ્યું હતું કોબી બટેકાનું શાક છે અને સલાડ છે, આ સાઈઝ છે અને આ ખાટું અથાણું છે. તો આપણે જમવામાં એટલી વસ્તુ છે, તો કાંઈ નહીં, ચાલો આપણે જમી લઈએ, જમીને પછી મળીએ. અને કાલે સવારમાં વહેલા જવાનું છે વલભીપુર, એટલે આજે આપણે સુઈ જવાનું છે વહેલા છતાં, તો પછી આપણે પાછા વલભીપુર જવા માટે મળીશું.
દબાવ ઢોલકા વગાડું છું.
ને વિવાનભાઈ દાખલા વગાડે છે, જો વિવાનભાઈ અહીંયા ઢોલકા વગાડે છે.
મૂકી દે.
હાલ વગાડ વગાડ. અને આને તો ખાઈ પીને નવરી થઈ ગઈ છે, મારી વાટે કઈ રે નહીં આ લોકો, પણ બધા ખાઈ લીધું છે.
મમ્મી તો
એના ભાણા ભાણા બધા હમા કરી નાખ્યા છે. અને વિવાનભાઈ ઢોલકા વગાડે છે. અને ભી ઓલા રુદાભાઈ અમારે જો આમ ઘડિયાળમાં જોવે છે, એને કઈ જોતા આવડતું નથી. તો બધું અમારા ઘરે આવું હાલે હાલે છે.
અમારી ઘડિયાળ સોટી ગઈ છે.
અને અમારી ઘડિયાળ છોટી ગઈ છે, પાવર ખૂટી ગયો છે, પાવરના પૈસા છે નહીં. જો
મારી પાસે પૈસા છે, લઈ આગળ. મારા મારા હતા એક ક્યાં ક્યાં નીકળ્યા.
આ વિવાનની પાસે પૈસા છે, રીપો રીપવાનું કાંઈ નથી આવતું.
બે રૂપિયા થોડો સેલ આવે.
તો કાંઈ નહીં, ચાલો આપણે પેલા જમી લેવી, પછી આપણે તમને મળીએ. ચાલો દોસ્તો, તો વાગી ગયા છે રાતના સાડા બાર અને આપણને ઊંઘ આવવા મળી છે. તો કાંઈ નહીં, બધાને ગુડ નાઇટ. કાલે મળવી નવા વિડીયોમાં નવા વ્લોગની સાથે. કાંઈ નહીં, આ વિડીયો ગમ્યો હોય અમારો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કાંઈ નહીં, બધાને બાપા સીતારામ. મળવી કાલે નવા વ્લોગમાં નવા વિડીયોમાં. કાંઈ નહીં, બાપા સીતારામ, ગુડ નાઇટ.